સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર ખાતે રાજસ્થાનમાં આવેલ ખ્વાજા ગરીબે નવાઝના ઉર્ષની ઉજવણી કરવામાં આવી. રાજસ્થાનના અજમેર શરીફમાં આવેલ દરગાહ હઝરત ખ્વાજા ગરીબ નવાઝ મોઇનુદ્દીન હસન ચિશ્તી સંજરી અતાએ રસુલની છઠ્ઠી શરીફના ઉર્ષની ઉજવણી ભાવનગર શહેરના વડવા બાપેસરા કુવાર દરબારી કોઠાર વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ શાનો શોકતથી ઉજવવામાં આવી અને દરગાહ શરીફની ચાદરનું જુલુસ વડવા વિસ્તારમાં ફર્યું હતું. જુલુસમાં હિન્દુ, મુસ્લિમ તમામ ધર્મના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કોમી એકતા તથા ભાઈચારાથી સૌ લોકોએ નિયાઝ પ્રસાદી પણ આયોજન કર્યું અને તહેવારની ઉજવણીમાં વડવા બાપેસરા કુવા વિસ્તારના તમામ યંગ ગ્રુપના લોકોએ ભાગ લીધો હતો.
મારું નામ અબ્દુલ રઝા કુરેશી. આજ રોજ રાજસ્થાનમાં આવેલ અજમેર શરીફમાં દરગાહ ખ્વાજા ગરીબ નવાજ મોઇનુદ્દીન ચિશ્તી સંજરી અતા રસૂલ એમની દરગાહ મુબારક છે અને એનો ઉરસ આખા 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 ઇન્ડિયામાં મનાવવામાં આવે છે અને એ જ મર્તબો આ જ છે. વડવા વિસ્તાર, વડવા બાપેસરા કુવા ઉપર ખ્વાજા ગરીબ નવાજનો ઉર્સ મુબારક ઉજવવામાં આવી રહ્યો છે અને ઉર્સમાં બહુ લાંબે જોડે લોકોની લોકોની સ્થાનમાં ગરીબોને અને તમામ લોકોને પ્રસાદી વેચવામાં આવશે. પ્રસાદી વેચવા બાદ તમામ જુલુસ છે એ ગરીબ નવાજની ચાદર જે લઈ અને જુલુસ નીકળશે દેવજી ભગતની ધર્મશાળા, સંગરિયા બજાર, ત્યાંથી સલારસા ચોક, સલારસા ચોક થઈ દરબારી કોટાથી પરત બાપેસરા ફરશે અને ત્યારબાદ પ્રસાદી શરૂ થાય અને પ્રસાદીનો લાભ તમામ ધર્મના લોકો અહીંયા લે છે અને તમામ ધર્મના લોકો આ નિયાઝમાં, પ્રસાદીમાં બધા એક મળી અને સાથે રહી અને આ ઉરસ ઉજવે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.